હર હર મહાદેવ. તો સ્વાગત છે નવા વિડીયોમાં અને સરસ મજાની સવાર થઈ ગઈ છે. ધીમે ધીમે તડકો જો ઉપર આવવા માંડ્યો છે અને અમે ઉઠી ગયા છીએ, નાસ્તા પાણી કરી લીધા છે. ચા, રોટલી, થેપલા, gathiya, જે કાંઈ ખાવાનું જાજુ બધું હતું એ બધું ખાઈ લીધું છે. મારી મમ્મી સરસ મજાની પૂજા કરી નાખી છે મંદિરમાં. અહીંયા આપણે બીલીનું ઝાડ છે અને એની નીચે જ આપણે શિવલિંગ સ્થાપિત કરેલું છે. શિવલિંગ છે, કાચબો છે, નંદી મહારાજ છે. તો સવારમાં એણે તો વહેલી પૂજા કરી લીધી હોય. એક બગીચો બધો ઘાટો હતો પણ થોડોક હળવો કરી નાખ્યો છે, બહુ ઝાઝું થઈ ગયું હતું અંદર એટલે. આ બાજુ જો ગુલાબ છે અને મસ્ત કોયલ વેલ છે અને બીજું કંઈ કંઈ કહેવાય, મને નામ ભૂલાઈ ગયું અત્યારે, તમને યાદ હોય તો કહેજો. બારમાસી પાછી અહીં ઉગી ગઈ છે. જાસૂદ જો ગયા વખતે આવ્યા ને આપણે ત્યારે હાવ નાનું હતું, બહુ મસ્ત મજાનું મોટું થઈ ગયું છે. ને આ જો નાગરવેલ તો જો કેવડા કેવડા પાણી આવ્યા છે આમાં. એટલે સવાર સવારમાં આપણે ભગવાનના દર્શન કરી લઈ. બોલો ભોળાનાથની જય. તો આપણે દર્શન તો કરી લીધા ને જો મારી મમ્મી અત્યારમાં તેલ ને એવું લઈને બધું બેસી ગયા છે. અહીંયા જો ચણાનો લોટ બાંધી લીધો છે એણે, અત્યારમાં એ કરે છે gathiya બનાવવાની તૈયારી. તૈયારી કરી લીધી છે, gathiya બનાવવાના છે. ક્યાં gathiya કરવાના છે મમ્મી? Zara na gathiya કરવાના છે. ચાલો, બધું તૈયાર કરી લીધું છે જો અહીંયા ઇન્ડક્શન ને, કેમ કે બધાને gathiya ખાવા જોઈએ જાજે એટલે. ને ભાઈ અમારે સૂતા છે હજી, ટોપી માથામાંથી નીકળી ગઈ છે અને એક હાથ રાખી દીધો છે માથા ઉપર. ચાલો એ સૂતા છે, એને આપણે સુવા દઈ. તો જો મારી મમ્મીએ gathiya, તેલ આવી ગયું છે એટલે gathiya બનાવવાનું ચાલુ કરી દીધું છે. બ્રહ્માંશ તો સૂતો છે પણ અમારે શ્રીયુબેન ઉઠી ગયા છે અને મમ્મી એને તૈયાર કરે છે એટલે થોડુંક રોવાનું કામકાજ ચાલુ છે અમારે એને.
ચાલો બધા gathiya ખાવા. ચાલો, gathiya થઈ ગયા છે આપણા રેડી. તો શ્રીયુબેન અમારે ઉઠી ગયા છે ને જો એ નાનીમાં gathiya બનાવે છે તે વાટકો લઈને બેસી ગયા છે ખાવા. ખાશે એ તો ખબર નહીં, પણ હવે એનું શું થશે એ તો એને જ ખબર. શ્રીયુ શું ખાય છે? હે શ્રીયુ, ખાવા માંડ્યા હવે. ગરમા ગરમ gathiya બેનને મળી ગયા છે ખાવા માટે અત્યારમાં. તૈયારી થઈ ગઈ છે કા? માસીને આપો ને ગાંઠિયો માસીને. એ તો ભાગી છૂટ્યા. તો અહીંયા જો મારે મારી મમ્મીને gathiya બનાવવાનું કામ હવે પૂરું થવા આવ્યું છે ઓલમોસ્ટ. gathiya મસ્ત થયા છે, પોચા સરસ. તો બ્રહ્માંશ અમારે તૈયાર થઈ ગયો છે, એકદમ નાહી ધોઈને ચકાચક તૈયાર થઈ ગયા છે ભાઈ. હવે એને તેડવું છે કે કોઈક તેડીને બેસે ને તો મજા આવે એવું છે, એટલે જોઈને થોડુંક રોવું આવે છે. ઓ તોય રોવું આવે. અહીંયા અમારે શ્રીયુબેન જોઈને હિંચકામાં બેસી ગયા છે અને એને નાસ્તા પાણી ચાલુ છે. શ્રીયુ,
ડુંગળી.
શ્રીયુને ડુંગળી ખાવી છે. આજ છે અમારે હિતુનો બર્થડે. Happy birthday Hitu.
Thank you.
Okay, એ જો અમારે શ્રીયુ અહીં રમકડા લઈને રમવા બેસી ગઈ છે અને મમ્મી ખવડાવે છે ને ગપગોલા કર્યા છે. અને અહીંયા અમારે ભાભી બનાવે છે ગપગોલા, એટલે કે અપ્પમ. અમારે તેજુ જો એ તો ચ ચડી ગયો હે અહીંયા પ્લેટફોર્મ ઉપર બેસી જોવા માટે. મમ્મી બનાવે છે, સંભાર થઈ ગયો છે રેડી, હવે બનાવે છે અપમ અત્યારે. અને અમારે રીતુ કેક કેક મંડી પડ્યો છે ક્યારનો. અમે એને સમજાવી કે કેક નથી લેવાની, પણ તોય માનતો નથી. એટલે હવે જોઈ શું કરવું ઈ. કાં કાં તેજુ, સાચી વાત ને? લેવાની હોય કેક? જો તેજુ ના પાડે છે.